ભાવનગર શહેરના બોરડીગેટ વિસ્તારમાં એક પ્લોટમાં ચાલતા ફ્લેટના બાંધકામને લઈને સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને અસામાજિક તત્વો લઈને આક્ષેપો કરાયા હતા. બોરડીગેટ વિસ્તારમાં રહેતા સ્થાનિકોએ કહ્યું હતું કે એક તરફ અશાંતધારો ચાલી રહ્યો છે, આમ છતાં મહાત્મા ગાંધી વિસ્તારમાં એક પ્લોટમાં ફ્લેટ બનાવવાનું કામ ચાલી રહ્યું છે, જેને અમે દોઢ વર્ષ પહેલા રોકાવ્યું હતું, પરંતુ હવે અજાણ્યા શખ્સો આવીને સ્થાનિક લોકોને જ્ઞાતિ વિશે અડધૂત કરીને અપશબ્દો બોલી રહ્યા છે, જેને લઈને સ્થાનિકો એકત્રિત થઈને વિરોધ નોંધાયો હતો.
હવે તમારે જો આપણે એસટી એસટી અને એસટી ને આપણે આપણે બરાબર બોલો.
અને આનો સોદો ન થાય કહેવાનું મને જોઈ લે. આ જો બાયું છેલ્લે બાકી બાયું હુઈ જશે.
અમે કોઈ નિર્ણય આ બધાની મંજૂરી છે સાત
તમે આંકો છો.
આગળ આવતા એમ પગ અટકે.
અવાજ આવે, એ લોકો સિવાય આપણો અવાજ નહીં આવે.
એ આ સાઈડ આવો, આ સાઈડ આવો. તમારે જેને ફોનમાં ઉતરવું આ સાઈડ આવો.
અમે એને તોસડાઈ ન કરી પણ એની અમને કરી.
ત્યાં દારૂ પીવા બધાને ભેગા કરા સમજાયા, પાછો કે નીકળ એટલે
ત્યાં દાડી પ્રેમથી સમજાવતા હતા પણ એ સમજો જ નહીં. અમે એને તોસડાઈ ન કરી પણ એની અમને કરી.
ત્યાં દારૂ પીવા બધાને ભેગા કરા તો એમ
ત્યાં દારૂ પીવા નહીં ભીમ.
અમારો ન્યાય કરો ભાઈ, ન્યાય થવો જોઈએ.
હું ગોવિંદભાઈ માયાભાઈ મકવાણા, બોરડી ગેટ વિસ્તારમાં રહું છું, સામાજિક કાર્યકર્તા. આ દોઢ બે વર્ષ પહેલાં જે આ પ્લોટનું કામ ચાલુ કરવામાં આવ્યું ત્યારથી આ વિરોધ કર્યો, તો સમાજના થકી જે વિરોધ કર્યો એમાં અમે સફળ રહ્યા અને સફળ રહ્યા પછી આ કામ લગભગ અત્યારે સ્થગિત કરવામાં આવ્યું હતું. પણ અચાનક આ એક વ્યક્તિ, આ ગભાભાઈ, પરેશભાઈ ગભાભાઈ નામના વ્યક્તિ છે, એણે આજે હું કામ ઉપર હતો એટલે બધાએ અહીંયા જે હતા એ માણસો બધાને એકાબીજાને ફોન કર્યા કે ભાઈ આ કોઈક અજાણ્યા વ્યક્તિએ ચાલુ કર્યું છે તો વિરોધ કરવો, બંધ કરાવવાનું છે. એટલે બંધ કરાવવા ગયા એટલે બહેનોને બધાને એને ગાળું ભાંડી જેમ તેમ જાતિ શબ્દો બોલી અને અપમાનિત કર્યા છે. તો અમે અત્યારે અમારા બહેનોની બધીને રજૂઆત છે કે એના વિરુદ્ધ એટ્રોસિટી કેસ કરવામાં આવે અને પૂરું તાત્કાલિક એની તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે એવી અમારી રજૂઆત છે.
ઈ જ વિસ્તાર હમણાં બેન બોલ્યા ને ઈ જ વિસ્તારમાં અમે સાથે જ રહેવી છીએ બધા. અમારી ઘરની સામે જ પલોટ પડ્યો છે ઈ, અને એમાં મુસલમાન આવ્યા હતા, ઈ બનાવતા હતા. અમે એક વર્ષથી દોઢ વર્ષથી રોકીને જે તે આવ્યા એ બધાને અમે બહાર કાઢી નાખ્યા હતા અને અમે અત્યાર સુધી રોકાણ હતો. હવે આ ભરવાડ વશમાં પડ્યો અને એને અમે રોકવા ગયા તો એ એમનો નત નવું એલી ફેલી આ તે બોલવા માંડ્યો, પાણાના ઘા કરવા માંડ્યો અને અમારી સમાજ વિશે નત નવું બોલવા માંડ્યો. એટલે અમારી સમાજનો કોઈ કાંઈ કે નહીં, અમે સહન નહીં કરવી. એટલે એ લોકો એને એનો તાત્કાલિક અમારે ન્યાય જોવી કે એને પકડી લ્યો.
અમે ઈ પ્લોટ છે એની સામે જ અમે રહેવી છીએ. મારું નામ નિર્મળાબેન છે. તો એ અમારે ઘર સામે આવીને દારૂ બારૂ પી છે ને અત્યારે અમારે ઈ પ્લોટ અમારે વાંધામાં પડેલો છે, તો એને પૈસા ખાઈને આ પ્લોટ રાખ્યો છે અહીંયા કે હું મકાન હું ફ્લેટ બનાવવાનો છે ને અમારે અસન ધારો લાગેલો છે. તો અત્યારે એને બનાવવાનો અમે રોકવા માટે ગયા તો અમને બૈરાને તોસડે બોલાવે. અમે ભાઈ ભાઈ કહીએ છીએ તો એ અમને તોસડે બોલાવે છે કે નીકળ અહીંથી, નકર તો આમ થશે ને તેમ થશે ને અમારી સમાજ વિશે નત ને એવું બોલે છે. હા, અમારી ઘરની સામે રહીને પેશાબ ને એવું અમારી સામે કરે.
બોયડ ગેટ મહાત્મા ગાંધી વિસ્તારમાં રહીએ છીએ. ત્યાં એક ભાઈ અમારા હસન ધારામાં આવી અને અમને એક ધારા દબાવ્યા કરે છે. અત્યારે મેં પ્રેમથી સમજાવ્યા કે ભાઈ તમે અહીંયા ન બનાવો, અમારે ડખામાં કામ ચાલે છે. તો મેં એમ કીધું તમારા ઘરે બનાવો, તમે દારૂ પીવડાવો છો છતાં અમે કાંઈ બોલતા નથી. તો મને કે નીકળી કે જોઈ લેશું તમને બધું ને કે એમ કરીને મને મારવા દોડો. દારૂ પીધેલો હતો હાલમાં અત્યારે અને ધમકાવતો હતો.
અમારી
એ પરેશભાઈ કરી છે.
જાતિ વિવાદ બોલવા માંડ્યો.
અને જાતિ વિવાદ બોલવા માંડ્યો, તમે તો આવા છો ને તેવા છો.